નમસ્કાર, હું છું આપની સાથે નમ્રતા મહિડા. આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં શ્રી રામજીનો રથ આવી પહોંચતા વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તેમજ વાઘોડિયા આરએસએસના કાર્યકરો દ્વારા રામરથનું સ્વાગત કરવામાં આવ્યું. 22મી તારીખે અયોધ્યામાં રામ મંદિરમાં રામલલ્લાની પ્રતિષ્ઠા થવાની છે. ભારતીય જનતા પાર્ટી Gujarat પ્રદેશ દ્વારા તેમજ તેઓના માર્ગદર્શન હેઠળ રામરથનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આજ રોજ વાઘોડિયા ખાતે આજે રામરથ છે તે આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ વેળાએ વાઘોડિયા તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ સુરેશભાઈ પટેલ, ઉપપ્રમુખ કુંદનભાઈ પટેલ, વાઘોડિયા તાલુકા પંચાયત પ્રમુખ યોગેશભાઈ પટેલ, ભારતસિંહ બાપુ, નીતેશભાઈ પટેલ, ઉત્સવભાઈ પરીખ, હરિભાઈ પટેલ સહિત લોકોએ હાજર રહી અને રામરથનું સ્વાગત કરી ફૂલહાર કરવામાં આવ્યો. સ્વાગત બાદ રામરથ વાઘોડિયા સહિત તાલુકાના ગામડે ગામડે ફરી અને અયોધ્યા થનાર રામલલ્લાની પ્રતિષ્ઠાનો મેસેજ આપવામાં આવ્યો. તો સાથે જ એ પણ જણાવવામાં આવશે કે 22મી તારીખે ઘરે ઘરે દીવા પ્રગટાવે તેમજ દરેક ગામ રોશનીથી શણગારવામાં આવે તેવા સંદેશાની સાથે રામરથ ફરાવવામાં આવશે.
Gujarat પ્રદેશ દ્વારા અને Gujarat પ્રદેશના માર્ગદર્શન હેઠળ Vadodara જિલ્લાની અંદર અને અમારા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ દ્વારા આજે વાઘોડિયા તાલુકાની અંદર રામરથ આવી પહોંચ્યો છે. ત્યારે આ રામરથ વાઘોડિયા તાલુકાના દરેક ગામની અંદર ગામે ગામ ફરશે અને રામ ભગવાનની જે 22 તારીખે પ્રતિષ્ઠા થવાની છે રામલલ્લાની, એનો આ એક મેસેજ છે. અને એ મેસેજ રૂપે ગામની અંદર દરેક ગામની અંદર ઘરે ઘરે 22 તારીખે 5 દીવા પ્રગટે અને આખું ગામ રોશનીથી ઝળહળે એવું એક આયોજન કરવામાં આવ્યું છે. અને ગામે ગામ રોશની અને સાથે સાથે દારૂખાનું પણ ફૂટે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. સાથે સાથે અમારા વાઘોડિયા તાલુકાના આરએસએસના દરેક કાર્યકર્તાઓ પણ આની અંદર જોડેલ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ આ રામરથની અંદર જોડાયા છે અને ગામે ગામ દરેક જણ ફરવાના છે. અને આજના પ્રસંગે આજે રામરથ આવ્યો છે એમાં અમે વાઘોડિયાની અંદર બધાએ ઉમળકાભેર સ્વાગત કર્યું છે. એ જ જય હિન્દ, જય ભારત, જય જય ગરવી Gujarat.
રામ જન્મભૂમિ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે આપણને બધાને ખબર છે, આશરે 500 વર્ષ પછી હિન્દુ સમાજ માટે ગૌરવની લાગણી છે. 22 જાન્યુઆરી 2024ના દિવસે પ્રત્યક્ષ ભગવાન રામલલ્લાના મંદિરમાં ભગવાન રામલલ્લાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. એ નિમિત્તે આપણને બધાને ખબર છે કે ઘર સંપર્ક અભિયાન દરમિયાન સમગ્ર હિન્દુવાદી સંગઠનોએ ઘરે ઘરે જઈને આમંત્રણ પત્રિકા આપી છે. ત્યાર પછી 22 જાન્યુઆરી પછી દરેક હિન્દુ અયોધ્યા જાય અને એના મનમાં એકવાર પણ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલાના દર્શન કરવાની ઉત્કંઠા જાગે અને એ કામ પૂર્ણ કરે તેના માટે આહવાન પણ આપવામાં આવેલું છે. તો એ નિમિત્તે આજે જે રામરથ આવ્યો છે એ રામરથ વાઘોડિયા તાલુકાના દરેક ગામે ગામે ફરશે અને લોકોમાં જાગૃતિ લાવવાનું કામ કરશે.
વાઘોડિયા તાલુકાની અંદર કઈ રીતે આ ઉત્સવ મનાવવામાં આવશે?
વાઘોડિયા તાલુકામાં દરેક ગામમાં મંદિર શણગારી, દરેક ઘર શણગારી અને રાત્રે દીપોત્સવ, એટલે રાત્રે દરેક ઘરે ઓછામાં ઓછા 5 દીપક, જે માનનીય મોદી સાહેબે આહવાન કર્યું છે કે દરેક ઘર ઓછામાં ઓછા 5 દીપક જલાવી અને જે લાખો વર્ષથી દિવાળી મનાવવામાં આવે છે એ જ રીતે 22 જાન્યુઆરીનો દિવસ દીપોત્સવ તરીકે મનાવે એવું સૌને આહવાન છે.